અને ત્યારબાદ હવે વલસાડની શું પરિસ્થિતિ છે એ પણ જોઈએ તો Valsad જિલ્લાના મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ. ડેમમાં પંચોતેર હજાર ક્યુસેકથી વધારે પાણીની આવક. પાણીની આવકથી ડેમના દસ જેટલા દરવાજા બે પોઈન્ટ વીસ મીટર જેટલા ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી છોતેર હજાર ક્યુસેકથી વધારે પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું અને ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદીમાં પૂર જેવી સ્થિતિનું સર્જન થયું છે.
સમગ્ર Valsad જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. ખાસ કરીને જિલ્લાના ઉપરવાસ એવા પહાડી વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તેના જ કારણે જિલ્લાની તમામ જીવાદોરી સમાન જે નદીઓ છે હાલ બે કાંઠે વરસી વહી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપી નજીકથી પસાર થતી દમણગંગા નદીના દ્રશ્યો છે. દમણગંગા નદી આ વખતે પહેલીવાર સિઝનમાં બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. મહત્વનું છે કે Valsad જિલ્લામાં આવેલો જે મધુબન Dem છે, ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે પાણીની આવક થઈ રહી છે. તેના જ કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના દસ દરવાજા બે પોઈન્ટ વીસ મીટર ખોલવામાં આવે છે અને ડેમમાંથી છોતેર હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. તેના જ કારણે હાલ દમણગંગા નદી રૌદ્ર સ્વરૂપે જોવા મળી રહી છે. પરિણામે તંત્ર દ્વારા નદી કિનારાના જે ગામો છે તે લોકોને સાવચેત રહેવાના પણ સૂચનો આપવામાં આવે છે. આજે વરસાદની પરિસ્થિતિને લઈને જિલ્લાના જે તમામ શૈક્ષણિક સંસ્થાઓ છે તેમાં પણ રજા આપવામાં આવી છે. ભારે જે વરસાદ વરસી રહ્યો છે તેના જ કારણે જિલ્લાના જે ચાલીસ જેટલા માર્ગો છે તે પણ બંધ કરવામાં આવે છે. આમ વહેલી સવારથી જ આજે ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે જિલ્લાની તમામ જે નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે અને પરિણામે હાલ જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ છે. Ritesh Patel, Gujarat First, Valsad.